ચાલો મિત્રો, ત્યારે આજે આપણે જે વાડીએ જામફળનું ઝાડ ઊભું છે તેને આપણે કલમ રાખીએ. તો જુઓ મિત્રો, આવી રીતે કોઈ સારી વ્યવસ્થિત ડાળી જોઈ અને બંને સાઈડ કાપા, ગોળ કાપા પાડી અને વચ્ચેની છાલ આપણે કાઢી લેવાની છે. વચ્ચેની છાલ કાઢ્યા પછી આપણે એને બરોબર ચપ્પા વડે સાફ કરી દેવાની છે. ચપ્પા વડે સાફ કર્યા પછી મિત્રો, એને આપણે થોડી વ્યવસ્થિત ભેજવાળી માટી અને થોડુંક છાણિયું ખાતર એ બંને હાથમાં લઈ અને જે વચ્ચેનો ભાગ આપણે સાફ કર્યો છે ત્યાં આપણે હથેળી વડે તેને થોડી દબાઈ દઈશું, પ્રેસ કરી દઈશું, એટલે ત્યાં હવા ના મળે અને તેઓ ત્યાંથી એના મૂળ છોડી શકે. બરાબર? આવી રીતે જુઓ મિત્રો, જેવી રીતે વિડીયોમાં દેખાય છે એવી રીતે આપણે માટીને એની ઉપર દબાઈ દેવાની છે. અને દબાયા પછી આપણે એક પારદર્શક પ્લાસ્ટિકનું કહેવાય ને એ લેવાનું છે. પારદર્શક પ્લાસ્ટિક લઈ અને એની ઉપર વીંટી દેવાનું છે. એ બી હવા ના મળે એ રીતે એર ટાઈટ રહે ને એવી રીતે આપણે તેને વીંટાળી દઈશું મજબૂત રીતે. અને પછી એની ઉપર આપણે પ્લાસ્ટિકની દોરી વડે બિલકુલ હવા ના જાય એટલી મજબૂતાઈથી એને બંને સાઈડથી બાંધી દઈશું. અને બંને સાઈડ બાંધવાથી મિત્રો બહુ સારી કલમ એવી નીકળશે. આ સારી જાત છે, પિંક તાઇવાન જામફળ છે. આજે આગળ આપણે વીડિયો મૂક્યો હતો એ જ ઝાડ છે, એટલે આપણને થોડું વ્યવસ્થિત લાગ્યું એટલે આપણે એની બીજી કલમ તૈયાર કરીએ છીએ. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવશો. અને હા, મારા વીડિયો ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને લાઇક કરવાનું ના ભૂલતા મિત્રો. જય માતાજી.